જય દશામાં મિત્રો. તો આજે દરેક મિત્રોનું વિડીયોમાં સ્વાગત છે. તો આજે દિવાસો છે એટલે દશામાનો પહેલાં પાઠ ઢાળી અને દશામાના વ્રત શરૂ કર્યા છે. અમારા મોટા ભાઈના ઘરમાં પાઠ દશામાનો ઢાળેલો છે. અમારા ભાભી ને અમારા ભત્રીજી રાધિકાએ બંને વ્રત લીધા છે. એટલે દરેક મિત્રોને દિવાસાની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જે પણ બહેનો ભાઈને દશામાના વ્રત લીધા હશે, એને પાઠ ઢાળ્યો છે, એમની દશામાં મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરું છું. તો આજે દિવાસો છે તો વિડીયોમાં બનાવી રહેજો. હજી તમને કીડીઓને થોડું નાખવાનું છે ચૂરમું ને એવું, એટલે વિડીયોમાં બનાવી રહેજો. હું વીડિયો તમને બતાવું. તો મિત્રો, આ બાજરીનો લોટ, ગોળ અને તેલ ભેગું કરી અને મિક્સ કરી દીધું છે. અને હવે ચીડિયાને નગરા છે અહીંયા જઈ નાખશે, એટલે દિવાસાના દિવસે એ નાખે તો થોડું ધરમ થાય. પોસ વગર એનું ધરમ કરેલું હોય તો સારું. એટલે આજના દાડે આ ચીડિયાને નગરમ નાખશે. કુલેર સાદી ભાષા કુલેર કે ચૂરમું કે, એટલે વિડીયોમાં બનાવી રહેજો. હવે ચીડિયાને નગર હશે તો જઈ અને નાખે, એટલે આ નગરું પૂરવાનું છે. જો આ ચપલા છે. તો મિત્રો, આ એક ચીડીનું નગરું હોય છે, એટલે હોય જુઓ આ ચીડીયાને નાખી દઈએ. જો ચીડીઓ ચીવી લેવા માંડી. આ આ ચીડી દેખો ને, ચીડી અહીં લઈને હેડી જુઓ. તો જો મિત્રો, હોય ચીડીયું નગરું છે, હોય પૂરી દીધું. જો બાજરીનો લોટ ને તેલ ને મેં ખાવ તો તરત જ ચીડીઓ ખાવા આવી જ હોય છે. જુઓ બોરે હેડો.
મિત્રો, અમે અમારા બોરે જઈ રહ્યા છીએ. મિત્રો, હવે અમે બોરે આવી ગયા છે.
વિડીયો બન્યા રહેજો.
વિડીયોમાં બન્યા રહેજો. આ અમારા ગોગા મહારાજ.
ગોગા મહારાજ નું સ્થાપના થાય છે.
અને આવતા વિડીયોમાં બતાવ્યા તઈ ઝાડ રહ્યો.
મિત્રો, હોય મિત્રો કીડીનું નખરું છે ને એનું તો હોય પણ નાખેલી કીડીઓ આવી લઈ જાય છે. આ ઉપર ફરે જો પાત્ર ઉપર. તો મિત્રો, દિવાસાના દિવસે આ કીડી નાખવા એ ખૂબ ધરમ થાય છે.
હવે ઘરે હેડ્યા છે.
તો મિત્રો, આ મકોડાને પણ બે નગર છે, પણ મકોડાને થોડે નાખી દે, જેમ કે સેવાનું કામ છે એટલે મકોડાને ન ખવડાય. કીડીઓ મકોડા દરેક પણ ખાઈ શકે. જય માતાજી મિત્રો. તો અમારા મોટા ભાઈ સરવણજી આવ્યા છે ઘરે, એટલે એમની સાથે પણ થોડો વિડીયો બનાવી દીધો છે, એટલે સપોર્ટ કરજો. શું કહેવો સરવણજી?
જય માતાજી.
તો મિત્રો, જો ઓય ચીડીએ નખરા છે એટલે ઓય પૂરી કાઢી. જો આ પૂરી કાઢ જુઓ. તો જય માતાજી મિત્રો, હવે આટલે વિડીયો સમાપ્ત કરીએ છીએ. તો ફરીવાર વિડીયોમાં મળીશું. આવજો, જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય માતા.